નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના YouTube channel The Technical Gujarat પર. આજના વિડીયોમાં છે એક એવી મોટી જાહેરાત, જે ભારતના લાખો વાહન ચાલકો માટે રાહત લાવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરીએ FASTag વિશે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. હવે માત્ર 3000 રૂપિયામાં આખા વર્ષ માટે FASTag વાર્ષિક પાસ મળશે. કેવી રીતે મળશે? કોને મળશે? ક્યાંથી મળશે? કેટલા વખત સુધી માન્ય રહેશે? આ બધું જાણો આજે આ ખાસ વિડીયોમાં અંત સુધી. ચાલો શરૂઆત કરીએ. સેક્શન 1: FASTag વાર્ષિક પાસ શું છે? FASTag વાર્ષિક પાસ એટલે કે ફિક્સ્ડ યરલી ટોલ પાસ. તેમાં તમને એક નિશ્ચિત ફી ચૂકવીને એક વર્ષ માટે અથવા 200 મુસાફરીઓ સુધી ટોલ ફ્રી મુસાફરી મળી શકશે. તેની કિંમત છે ફક્ત 3000 રૂપિયા. આ યોજનાનો અમલ 15 ઓગસ્ટ 2025મી શરૂ થવાનું નીતિન ગડકરીએ જાહેર કર્યું છે. સેક્શન 2: કોને મળશે લાભ? આ પાસ ખાસ નોન કોમર્શિયલ ખાનગી વાહનો માટે છે. કાર, જીપ, વેન. આનો ઉપયોગ દેશભરના નેશનલ હાઈવેના ટોલ પ્લાઝા પર કરી શકાશે. કોમર્શિયલ વાહનો જેમ કે ટ્રક, ટેક્સી, બસ માટે આ યોજના લાગુ નથી. સેક્શન 3: ઉપયોગ કેવી રીતે કરવો? FASTag વાર્ષિક પાસ લેવા માટે તમે નીચેના બે માર્ગ અપનાવી શકો છો. 1. Rajmarg Yatra app. 2. NHAI અથવા મોથની સત્તાવાર વેબસાઇટ. તમે જ્યાંથી FASTagની સેવા લઈ રહ્યા છો, ત્યાં પાસ માટે લિંક મળશે. પાસની એક્ટિવેશન તારીખથી ગણતરી શરૂ થશે, ત્યારથી એક વર્ષ અથવા 200 ટ્રીપ સુધી તે માન્ય રહેશે. સેક્શન 4: લાભો શું છે? તમારી દરેક મુસાફરીમાં થશે બચત, ટોલ ટેક્સમાં પણ અને ટાઈમમાં પણ. લાંબા સમયથી ચાલી રહેલી ટોલ પ્લાઝાની 60 કિમીની નજીકની સમસ્યાનું સમાધાન થશે. ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી ચૂકવણી વધુ સરળ બની જશે. ટોલ પ્લાઝા પર ટ્રાફિક ઘટશે, એનો અર્થ કે સમય બચશે અને મુસાફરી પણ આરામદાયક રહેશે. સેક્શન 5: ખાસ નોંધ લેવા જેવી બાબતો. તમને મળતા 200 મુસાફરીઓ સંપૂર્ણ થયા પછી પ્લાન રિન્યૂ કરવો પડશે. આ યોજનાની સમયમર્યાદા એક્ટિવેશન તારીખથી ગણાશે, ખરીદેલી તારીખથી નહીં. પાસ માત્ર વ્યક્તિગત વાહન માટે છે, કોઈપણ પ્રકારની કમર્શિયલ પ્રવૃત્તિ માટે વાપરી શકાય નહીં. મિત્રો, FASTag વાર્ષિક પાસ નક્કી રીતે મોટા ફેરફાર લાવશે ટોલ પ્રવાસમાં. એક સમયસર ચૂકવણી અને ટ્રાફિક મુક્ત યાત્રા હવે બની શકે છે તમારા માટે હકીકત. કોમેન્ટ કરીને જરૂરથી જણાવો કે તમારું વાહન છે કે નહીં અને શું તમે FASTag વાર્ષિક પાસ લેશો? ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો એ લોકો સાથે જેમને આ યોજના વિશે જરૂર માહિતી હોવી જોઈએ. મળીએ આવા જ વધુ માહિતીસભર વિડીયોમાં. અહીંથી હવે the technical Gujarat કહે છે, જાણો વધુ ને રહો સાવધાન.